સાધારણ સભા દરમિયાન બંને જૂથોએ સામસામે કર્યા હુમલો. ભાવ વધારાને લઈને વાસણા દૂધ મંડળીમાં સાધારણ સભા યોજાઈ હતી. સાધારણ સભા પત્યા બાદ અંગત અદાવતમાં થયો હુમલો. સામસામે હુમલામાં પૂર્વ ચેરમેન પોપટ ભરવાડ દ્વારા ડેરીના મંત્રી રસિકભાઈ પર કર્યો હુમલો તેવા આક્ષેપ કર્યા છે. હુમલો થતાં જ ઇજાગ્રસ્ત ડેરીના મંત્રી રસિકભાઈ અને સામે જૂથના પૂર્વ ચેરમેન પોપટ ભરવાડને સારવાર અર્થે ડીસા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા.
આજે ડેરીની મિટિંગ હતી, ભાવ વધારા માટે કરી અને સાધારણ સભા બોલાવી હતી. અને એ વખતે સાધારણ સભામાં પ્રશ્નો ગામવાળાએ બધા સાધારણ સભાનો નિકાલ જે કહેવાય બહાલી પણ આપી દીધી, મિટિંગ પૂરી થઈ ગઈ. અને એના પછી મંત્રીશ્રી ઓફિસની અંદર ફાઇલ મૂકવા માટે, ચોપડા મૂકવા માટે ગયા અને એ વખતે પાછળથી આ ભરવાડાનું ટોળું અંદર ઘૂસી ગયું છ સાત જણનું અને મંત્રી ઉપર હુમલો કર્યો છે. અને આ રીતે જો ગામડાઓની અંદર જો મંત્રી ઉપર હુમલા થતા રહેશે તો શંકરભાઈ સાહેબને પણ થોડુંક ધ્યાનમાં લેવું પડશે કે આવા તત્વો ઉપર કંઈક લગામ લાવવા માટે પ્રયત્ન કરવો પડશે.
હુમલો થયો હોય એના પર કોઈ ચોક્કસ કારણ?
બસ એક જ કે ગઈ વખતની મિટિંગથી આ અદાવત રાખીને હુમલો કર્યો છે. ગઈ વખતની જે સાધારણ સભા હતી એના અદાવતમાં જ હુમલો કરવામાં પોપટભાઈ ભરવાડ અને એમના
હુમલો કરનારના કોઈ નામ આપ જાણતા હોય તો? પછી
બધાય નોમ લખીને કહેવાનું.
એમના ત્રણ દીકરા, બે દીકરા અને બે એમના ભત્રીજા.
હુમલા કર્યો એ દરમિયાન તમે હાજર હતા?
હા, એ વખતે હું હાજર હતો અને એ બધા અંદર હતા, અમે રૂમની બહાર હતા.
ઓકે.
તમારું નામ? મારું નામ આર ડી જોશી.